નમસ્કાર મિત્રો, મારી P R Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મધ્યપ્રદેશના ઝાબુઆ જિલ્લાના થાંદલા મેઘનગર નજીક સર્જરી રેલવે ફાટક પાસે એક ભીષણ માર્ગ અકસ્માત સર્જાયો હતો. રાત્રે લગભગ બે વાગે નિર્માણાધીન ઓવરબ્રિજ નજીક વળાંક પર જ્યારે ટ્રક વળી રહ્યો હતો, તે સમયે જ કાર સાથે ભીષણ ટક્કર થતાં કારનો કચરદાન થઈ ગયું હતું, જેમાં કુલ નવ લોકોના મોતના અહેવાલ મળ્યા છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે મૃતકોમાં આઠ લોકો ધાંધલાની નજીક આવેલી શિવગઢ મહાદેવની વતની હતા, જ્યારે અન્ય એક મૃતક વ્યક્તિ શિવગઢની નજીકના ગામડાનો રહેવાસી હતો. આ તમામ લોકો એક જ પરિવારના હોવાનો દાવો કરાયો છે. ઘટનાની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે ધસી આવી હતી અને વધુ તપાસ હાથ ધરી હતી. મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે મૃતકોમાં એક જ પરિવારના આઠ લોકો સામેલ છે અને તેઓ કોઈ લગ્ન સમારોહમાં હાજરી આપીને ઘરે પાછા ફરી રહ્યા હતા. આ દરમિયાન ભયંકર અકસ્માત સર્જાઈ ગયો હતો. ટક્કર એટલી ભયાનક હતી કે કારનું પડીકું વળી ગયું હતું. મૃતકોમાં બે પુરુષ, ત્રણ મહિલાઓ અને ચાર બાળકો સામેલ છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.